Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? તો આપણે રહી માતા ધૂળેટી એ બ્લોગ તો આપણે મૂક્યો હતો, પણ હવે ઠાકોરજી વૈષ્ણવ સાથે હોળી જે રમાડે ને વૈષ્ણવને, એ જોવા જેવી છે. અને ગોપી કેટલી ઘેલી થાય ને ઠાકોરજીના ભાવમાં, બરોબર, એ જોવા જેવું છે. એટલે આજનો બ્લોગ તમે ચૂકતા નહીં હો, સ્કીપ કર્યા વિના જોજો તો જ તમને લાવો મળશે કે ઠાકોરજીની એટલો ભાવ છે અને ગોપી કેવી વૈષ્ણવ, આપણે વૈષ્ણવ છે એ બધા ગોપી છે, ગોપી ભાવ છે એ કેટલા આમ ઠાકોરજીમય થાય ને એ જોવા જેવું છે. ખરેખર તમને જોયા પછી એમ લાગશે કે આપણે આવો અવસર ચૂકી ગયા કહેવાય. તો તમે બ્લોગનો આનંદ લેજો ને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઠાકોરજી હોલી ખેલે છે. આમાં લીધું કા હમ ઘરે હાલ બાર. અરે વાહ, ફૂલ ફૂલ.
હવે ન ઉડાડાય, ઉડાડતા નહીં. આમ ઉડાડી દો, આમ ઉડાડતા નહીં. અગાઉ ઉડાડાય.
પકડ હાર વૈસા વારતી ભાભીને એને ભરવા.
મારો હું આ
ભાભીને વરગાડજો હો.
નાની સ્કેમ કર લે હે તારી યાર.
મને જ મને જ મને જ ઉડાડ્યો, મેં તમને કીધું. આ કેસુડા વાળું પાણી આવ્યું છે. રસિયા હોળી હોળી રે રસિયા. બિચારને નહીં ભર્યું મને.
તો મોઢું દેખાડ, હાલ મોઢામાં છાંટી દઉં. આ બધાને સુકન થઈ જાય ને બધાને મજા આવે, તને ઉડાડું ને તો.
મને કલર આવવા દ્યો.
હોલી કે રસી
અહીંયા આવતો રે.
તો રહી કે કોરા ના રહેવા જોઈએ, મને બધાને ફરો. હાલો, અમે હાવ કોરા નથી,
ભાગી ગઈ નાની.
ભાગી જ જાય
ગરમ છે આ તો.
તો. હોલી કે રસિયા મે હોલી કે રસિયા આજ
યાર નતું ખાવું તોય ભીનું થયું.
પૈસા આજ બીરજ મેં હોલી કે રસિયા. જો આવી અમારી દશા છે આજે. હવે અતિશય આનંદ કર્યો છે. તો હાલો વિડીયોને અહીંયા એન્ડ કરું છું. હવે નાવા ધોવા જવું પડશે ને બધું સાફ સુફ કરવું પડશે. વૈષ્ણવે અતિશય આનંદ કર્યો ને હજી તો એ રમે છે. તો હાલો હવે એન્જોય કરવા જાઉં, રમવા જાઉં. હજી જો પાણીથી બાકી રહી ગઈ હતી રમવાની, ગોપીઓ પાણીથી રમે છે. નહીં, મને નહીં, ટાટ ચડે છે. ગોપી વચ્ચે કાન ઘેલો. આ છે આનંદ ઠાકોરજીનો ભાઈ. ગોપીઓ ઘેલી થાય ઠાકોરજીના આનંદમાં.
આમ જો તો અહીંયા બધું રમી ગોપીઓ એને ચોખ્ખું ચણાક કરી દીધું છે, છે ને? અને હવે અહીંયા જુઓ બધુંય હજી ઠાકોરજી ભરાયેલા બેઠા છે, છે ને? જો તો સામનીજીનો માપો, જો તમને ઝૂમ કરીને બતાવું, મસ્ત ચોટલા અને બાકી આમ જુઓ છે ને, કેવા વ્હાઈટ વસ્ત્રમાં દેખાય કલરના છાંટણા ગુલાલ ને, હે કેવા સરસ બેઠા છે. જો આ એને એટલા આપણને મનથી ગોપીઓને ગાંડી કરે છે ખરેખર. અને ગોપી આજ ગાંડી થઈ થઈને બધી હજી રહી જાય તે પાણીથી રમે. અત્યાર સુધી કલર ને કેસુડાના કલરથી રહીમાં, અબીલ ગલાલ અને કેસુડાના કલરથી રહીમાં, ને હવે લોકો પાણીથી રમે છે. તો જય હો ઠાકોરજી.